નવસારી આરટીઓ કચેરી ઇન્સ્પેક્ટર લાંચ લેતા ઝડપાયા છે. ફરિયાદી છે સરકાર તરફથી બીડી રાઠવા, પોલીસ ઇન્સ્પેક્ટર, નવસારી એસીબી પોલીસ સ્ટેશનના, જેમાં આરોપી છે સંતોષસિંહ સર્વજીતસિંહ યાદવ, જેઓ નોકરી મોટર વાહન નિરીક્ષક વર્ગ 3માં આરટીઓ કચેરીમાં નવસારી ખાતે નોકરી કરે છે. લાંચની રકમ છે 7,000 રૂપિયા અને સ્વીકારેલ રકમ છે રૂપિયા 7,000. રિકવર કરેલ રૂપિયા છે 7,000, જેમાં ગુનાનું સ્થળ છે નવસારી આરટીઓ કચેરી ઇન્સ્પેક્ટરની ઓફિસ રૂમમાં. એસીબીને આધારભૂત માહિતી મળેલ હતી કે નવસારી આરટીઓ કચેરીના અધિકારી અને કર્મચારીઓ નવસારી હાઈવે ઉપર અન્ય રાજ્યમાંથી આવતી જતી ટ્રકોને રોકી જુદા જુદા બહાના હેઠળ ડિટેન કરેલી ટ્રકના ડ્રાઈવર માલિક પાસેથી રૂપિયા 5થી 7,000થી 10,000 સુધીની લાંચની ગેરકાયદેસર માંગણી કરતા હોવાની ફરિયાદ મળેલી હતી, જેના આધારે લાંચ લેતા આરોપી ઝડપાઈ ગયા છે અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Sunil, Navsari.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.